હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya તોતેરમાં. મિત્રો, ગયા વિડીયોમાં આપણે ગુજરાત વિશે વાત કરેલ હતી. આજના આ વિડીયોમાં આજે આપણે ગુજરાતનું એક વિશાળ શહેર સુરત વિશે વાત કરીશું. ગુજરાતમાં સુરતનું સ્થાન આપણે આ નકશામાં જોઈ શકીએ છીએ કે ગુજરાતમાં સુરત દક્ષિણ વિસ્તારમાં આવેલ છે. સુરત વિશે આપણે અન્ય માહિતી જોઈએ તો સુરત એ ગુજરાતનો એક જિલ્લો છે જે દક્ષિણ ગુજરાતમાં આવેલ છે. આ સુરત શહેરની સ્થાપના એક મે ઓગણીસો સાહીઠના રોજ કરવામાં આવી હતી. તેના તાલુકાની વાત કરીએ તો સુરત સિટી, ઓલપાડ, ચોર્યાસી, માંડવી, મહુવા, બારડોલી, પલસાણા, કામરેજ, માંગરોળ અને ઉમરપાડા. સુરતને ડાયમંડ સિટી અથવા ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. શિવાજી મહારાજના સમયમાં સુરત શહેર નાણાવટ તરીકે ઓળખાતું હતું. મિત્રો, શિવાજી મહારાજના રાજમાં આ સુરત શહેર બે વખત લૂંટાયું હતું. ઈસવીસન અઢારસો ને છવ્વીસમાં સુરત સૌ પ્રથમવાર ગુજરાતી શાળાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ ઈસવીસન અઢારસો ને ચોત્રીસમાં સુરતમાં સૌ પ્રથમવાર અંગ્રેજી શાળાની શરૂઆત થઈ હતી. સુરત તાપી નદીના કિનારે આવેલ શહેર છે. આ સુરતને તાપી નદીનું મસ્તક પણ કહેવામાં આવે છે. સુરતમાં હજીરા નામક બંદર પણ આવેલું છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ઓવરબ્રિજ આ સુરત જિલ્લામાં આવેલ છે. સુરત જિલ્લામાં સુરતી ભાષા બોલવામાં આવે છે. આપણે સુરતી ભાષાની લાક્ષણિકતા જોઈએ તો સ ને હ બોલવામાં આવે છે. ધારો કે સુરત તો હુરત બોલવામાં આવે છે. સુરતની ઘારી ખૂબ જ પ્રખ્યાત છે. સુરત હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ અને જડી ઉદ્યોગ માટે પણ જાણીતું છે. સુરતમાં વાહનોની નોંધણી જીજે જીરો ફાઇવથી કરવામાં આવે છે. સાહિત્યિક દ્રષ્ટિએ જોઈએ તો સાહિત્યિક દ્રષ્ટિએ ત્રણ નન્નાઓનું વતન તરીકે સુરતને ઓળખવામાં આવે છે. ત્રણ નન્નામાં એક ન બરાબર નર્મદ, બીજો ન બરાબર નંદશંકર અને ત્રીજો ન બરાબર નવલરામ.
આ સુરત શહેરને ભારતના ટોક્યો તરીકે ઉપમા મળેલ છે. સુરતના ચોર્યાસીમાં ડુમસનો વિશાળ દરિયા કિનારો આવેલ છે. સુરતના કામરેજમાં ગાય પગલા નામક તીર્થ સ્થળ આવેલું છે. સુરતના ઓલપાડમાં હજરત પીરની બાવન ગજની દરગાહ આવેલી છે. સુરતના બારડોલીમાં એકતા વન આવેલ છે. ગુજરાતમાં સૌથી વધુ મેળાઓ સુરત જિલ્લામાં ભરાય છે. સુરત જિલ્લામાં આદિવાસીઓ દ્વારા હાલી નૃત્ય કરવામાં આવે છે, જે ખૂબ જ પ્રસિદ્ધ છે. સુરતમાં નર્મદા શંકર લાભશંકર દવેના નામે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આવેલ છે. સુરતના માંડવી તાલુકાના ગલતેશ્વર ગામે મહાદેવનું મંદિર આવેલ છે, જ્યાં મહાદેવની વિશાળ પ્રતિમા છે. સુરત શહેરની વસ્તીની વાત કરીએ તો ઓગણીસો ને એકમાં સુરત શહેરની વસ્તી અંદાજિત એક લાખ ઓગણીસ હજાર હતી. બે હજાર અગિયારમાં થયેલ વસ્તી ગણતરીના આંકડા મુજબ ચુમ્માલીસ પોઈન્ટ છાસઠ લાખ વસ્તી હતી. આઝાદી પહેલાં ઓગણીસો એકતાલીસમાં સુરતની વસ્તી એક લાખ એકોતેર હજાર હતી અને આઝાદી બાદ વર્ષ ઓગણીસો ને એકાવનમાં બે લાખને ત્રેવીસ હજાર પર પહોંચી હતી. મિત્રો, આજ માટે માત્ર આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.